સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ED દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વઢવાણ ખાતે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરે EDના અધિકારીઓએ દરોડા પાડ્યા હતા અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સવારથી ચાલી રહેલી તપાસ દરમિયાન દસ્તાવેજો અને મિલકત સંબંધિત વિગતોની તપાસ કરવામાં આવી રહી છે. તપાસ પૂર્ણ થયા બાદ બેનામી સંપત્તિઓના પણ ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના દરોડા પાડવામાં આવ્યા હતા. વઢવાણમાં નાયબ મામલતદારના ઘરે EDનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા ચંદ્રસિંહ મોરીના ઘરે ED દ્વારા દરોડા પડાયા હતા, જેમાં મિલકત સંબંધી દસ્તાવેજોની તપાસ કરાઈ હતી. હવે તપાસ બાદ બેનામી સંપત્તિના ખુલાસાની પણ શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. ED દ્વારા વહેલી સવારથી જ દરોડા પાડવામાં આવ્યા હતા. વઢવાણમાં નાયબ મામલતદારના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. બેનામી સંપત્તિના ખુલાસા થવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા મામલતદારના ઘરે દરોડા પડાયા હતા. મિલકત સંબંધી દસ્તાવેજોને અંગે દરોડા પડાયા હતા. તપાસ બાદ બેનામી સંપત્તિના ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. વહેલી સવારથી જ ED દ્વારા સર્ચ ઓપરેશન ધરાયું હતું. નાયબ કચેરીમાં ફરજ બજાવતા ચંદ્રસિંહ મોરીના ઘરે દરોડા પડાયા હતા. બેનામી મિલકત સંબંધી દસ્તાવેજોની તપાસ કરાઈ હતી. સુરેન્દ્રનગરમાં EDના વહેલી સવારથી દરોડા પાડવામાં આવ્યા હતા. મામલતદારના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. નાયબ મામલતદારના મિલકત સંબંધી સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. વઢવાણમાં બેનામી સંપત્તિના ખુલાસાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે.